સાયકા જીઆઈડીસી માં કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારતા કંપની સત્તાધીશો તાબડતોડ સ્થળ ઉપર દોડી આવ્યા ગત રોજ રાત્રિના લગભગ નવ વાગ્યાની આસપાસ સારણ સાયખા માર્ગ પર એક કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો ઘટનાને પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા વાગરા પોલીસે સ્થળ ઉપર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીની સિવા ફાર્મા કંપનીમાં એક ટેન્કર થિયોનાઇલ ક્લોરાઈડ નામનું કેમિકલ ભરીને સાયખા જીઆઈડીસી માં આવેલ ધર્મજ ફાર્મા કંપનીમાં જઈ રહ્યું હતું તે દરમિયાન સાયખા જીઆઈડીસી પાસેથી પસાર થતી વેળા કોઈક અગમ્ય કારણોસર ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટેન્કર બેકાબુ બનીને રોડની સાઈડમાં પલટી ગયું હતું અકસ્માતને પગલે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થાય તો આસપાસના લોકોને હાનિ થાય તેવી ભીતિ સેવાતા એક સમયે લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસબી બી ફુલતરિયા તેમજ તેમની ટીમ સ્થળ ઉપર દોડી ગઈ હતી પલટી ખાઈ ગયેલી ટેન્કરને ઉભું કરવા માટે બે ક્રેન તેમજ એક જેસીબી મશીનની મદદ લેવાઈ હતી ભારે જેમ જ બાદ ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું જે બાદ સબ સહી સલામત જાણાતા ટેન્કરને રવાના કરવામાં આવ્યું હતું